ચણા અને તુવેરની ટેકાના ભાવે ખરીદી આગામી 1 તારીખથી શરૂ થશે એવી એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. આ પોસ્ટની સાચી હકીકત શું છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું અને એની સાથે આ સિઝનમાં એક ખેડૂત પાસેથી જે ચણા અને તુવેરની ટેકાના ભાવે ખરીદી થશે એ કેટલી થશે, એક ખેડૂત ખાતેદાર મહત્તમ કેટલા મણ તુવેર કે ચણા વેચી શકશે એ મુદ્દાની ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરીશું. છેલ્લા 1-2 દિવસથી સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ છે જેમાં એવું જણાવવામાં આવ્યું છે કે ચણા અને તુવેરની ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશનની કામગીરી આગામી 1 ફેબ્રુઆરીથી શરૂ થશે. આથી ખેડૂતો એવું ધારી રહ્યા છે કે હવે રજિસ્ટ્રેશન જે છે એ ટૂંક સમયમાં ચાલુ થશે, કારણ કે તુવેરની નવી આવકો ચાલુ થઈ ગઈ છે અને તુવેરના બજાર ભાવ સતત ઘટી રહ્યા છે. આથી તુવેરના ખેડૂતોને રજિસ્ટ્રેશન કરાવવાની ચિંતા છે અને બીજે પક્ષે ચણાની એક રીતે હજુ આવકો નથી શરૂ થઈ, પણ ચણાનું વાવેતર આ વખતે વધારે છે અને ચણામાં પણ તુવેરની જેમ ટેકાની સપાટીની આસપાસ ભાવ આવી ગયા છે અને ભાવ સતત ઘટી રહ્યા છે. આથી ચણાના ખેડૂતોને પણ ટેકાના ભાવને જે છે એની એક રીતે ચિંતા છે. તો આ સ્થિતિમાં જે પોસ્ટ વાયરલ થઈ છે મિત્રો, એ પોસ્ટની મેં ખરાઈ કરી તો આ જે પોસ્ટ છે એ એક રીતે ખોટી છે. મેં કૃષિ વિભાગના સૂત્રોને આ પોસ્ટ મોકલી તો એ લોકોએ સ્પષ્ટ કર્યું છે કે આ પોસ્ટ ખોટી છે, ફેક છે. આ જે પોસ્ટ છે એ વર્ષ 2023ની છે, એટલે કે 2 વર્ષ જૂની છે. એમાં એક લાઇન એડ કરવામાં આવી છે. જ્યારે પણ કોઈ પોસ્ટ તમે જુઓ તો આમાં જે મેઇન ટેક્સ્ટ છે, એટલે કે જે લખાણ છે અને જે તારીખવાળું લખાણ છે, બંનેના ફોન્ટ અલગ છે. એનો મતલબ કે આ જે પોસ્ટને એડિટ કરવામાં આવી છે, તો એ દ્રષ્ટિએ આ પોસ્ટ જે છે એ હાલની સ્થિતિએ ખોટી સાબિત થાય છે. પણ બીજું કૃષિ વિભાગના સૂત્રો એમ પણ જણાવી રહ્યા છે કે હવે થોડા દિવસોમાં ટેકાના ભાવે ચણા અને તુવેરની ખરીદી કરવા માટેની બેઠક મળવાની છે અને આ બેઠક બાદ ખરીદીનો નિર્ણય લેવામાં આવશે. ક્યારથી ખરીદી શરૂ થશે, કેટલી ખરીદી થશે અને કેટલા ખરીદ કેન્દ્રો મારફતે ખરીદી થશે એની બેઠક યોજાવાની છે, એટલે ટૂંક જ સમયમાં યોજાવાની છે. એટલે પૂરેપૂરી સંભાવના છે કે આગામી એક સપ્તાહમાં બંને કૃષિ પેદાશોની ટેકાના ભાવે ખરીદી માટેની બેઠક મળે અને એના પછી તરત જ જે છે એ રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ થાય. કારણ કે છેલ્લા 2 વર્ષનો આપણે ઇતિહાસ જોઈએ તો જનરલી ફેબ્રુઆરી મહિના આસપાસ રજિસ્ટ્રેશનની જે કામગીરી છે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં થતી હોય છે. તો આ વખતે પણ એ આપણે આશા રાખીએ કે હવે એક સપ્તાહમાં જે છે એ તુવેર અને ચણાની ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ થશે. પણ જે આ પોસ્ટ વાયરલ થઈ છે મિત્રો એ ખોટી છે, ખોટી રીતે એને એડિટ કરવામાં આવી છે. હવે આપણે તુવેર અને ચણાની એક ખેડૂત ખાતેદાર પાસેથી મહત્તમ કેટલી ખરીદી થવાની સંભાવના છે એની થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, આમ જે સરકારનો નિયમ છે કુલ ઉત્પાદનના 25% પ્રમાણે ટેકાના ભાવે જે તે કૃષિ પેદાશની ખરીદી કરતી હોય છે. અને એમાં આપણે મગફળીનું ઉદાહરણ લઈએ તો મગફળીમાં જનરલી એક ખેડૂત પાસેથી 125 મણ મગફળીની ખરીદી અત્યાર સુધી થતી આવી છે. જોકે આ વખતે એક ખેડૂત ખાતેદાર પાસેથી મહત્તમ 200 મણ સુધીની ખરીદી થઈ રહી છે, કારણ કે આ વખતે મગફળીનું જે ઉત્પાદન છે એ વધારે છે અને સરકારે તેલીબિયાની વધુ ખરીદી કરવાનો એક રીતે નિર્ણય લીધો છે. આથી મગફળીની ખરીદી 125 મણ ખાતેદાર પ્રતિ ખાતેદારથી વધી અને 200 મણ પ્રતિ ખાતેદાર થઈ છે. ચણામાં અને તુવેરમાં પણ એ સ્થિતિ રહી છે. ભૂતકાળ આપણે જોઈએ તો ખેડૂત ખાતેદાર દીઠ 125 મણ આસપાસ ચણાની ખરીદી થતી હોય છે. જોકે છેલ્લા 2 વર્ષની આપણે સ્થિતિ જોઈએ તો તુવેર અને ચણામાં ખાસ સરકારને એવી કોઈ મોટી ખરીદી કરવાની જરૂર નથી પડી, કારણ કે છેલ્લા 2 વર્ષ દરમિયાન તુવેર અને ચણાના ભાવ ટેકાની સપાટીથી એક રીતે ઉપર રહ્યા છે. ચણાના ભાવ ટેકાની સપાટીની આસપાસ રહ્યા છે, પણ થોડોક ફેરફાર હોય ત્યાં સુધી ખેડૂતો એ ટેકાના ભાવની ઝંઝટમાં બહુ પડવા માંગતા નથી. આથી ખેડૂતોએ ગત સિઝનમાં મોટા પ્રમાણમાં યાર્ડમાં ચણાનું વેચાણ કર્યું હતું અને તુવેરનું વેચાણ તો તુવેરના ભાવ જે હતા અને જે બજાર ભાવ હતા એ ખૂબ જ ઊંચા હતા ટેકાના ભાવ કરતાં. આથી કોઈ ખેડૂતે મોટા પ્રમાણમાં કોઈ ખેડૂતે તુવેરનું વેચાણ સરકારને ગઈ સિઝનમાં તો કર્યું જ નહોતું. આ સિઝનમાં સ્થિતિ અલગ છે. આ સિઝનમાં ચણાની આપણે વાત કરીએ તો ચણાનો જે ટેકાનો ભાવ છે એ 1130 છે. હાલની સ્થિતિએ ટેકાના ભાવની આસપાસ જ ચણાના ભાવ ચાલી રહ્યા છે, પણ હજુ ઓફ સિઝન છે, એટલે કે હજુ ચણાની આવકો એવી ચાલુ નથી થઈ. એટલે હાલની સ્થિતિએ જો ટેકાની સપાટીની આસપાસ ભાવ આવી ગયા છે તો જ્યારે આવકો ચાલુ થશે એ સમયે ચણાના જે બજાર ભાવ છે એ કદાચ ટેકાની સપાટીથી નીચે રહે એવી પણ આશંકા છે. આથી મોટા પ્રમાણમાં ખેડૂતો ટેકાના ભાવે ચણાનું વેચાણ આ સિઝનમાં સરકારને કરે એવી સંભાવના છે. તો જે 125 મણનો નિયમ છે એ આ વખતે સરકારે એમાં પરિવર્તન લાવવાની જરૂર છે. અને આપણા દેશના કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે થોડા દિવસો પહેલાં એક નિવેદન કર્યું હતું કે સરકાર ખેડૂતો પાસેથી શક્ય હશે એટલું વધુ કઠોળ ખરીદશે અને શક્યતા એવી છે કે સરકાર મહત્તમ પ્રમાણમાં 100% કઠોળની ખરીદી કરશે. એમણે અહીંયા કઠોળ શબ્દ વાપર્યો હતો, એટલે કઠોળમાં તો બધા કઠોળ આવી જાય, તુવેર આવી જાય, ચણા આવી જાય, મસૂર આવી જાય. અને સરકારનું ફોકસ તુવેર અને મસૂરની વધુ ખરીદી કરવાનું છે, કારણ કે એ બંને કૃષિ પેદાશો જે છે એ પ્રમાણમાં છેલ્લા 2 વર્ષથી એનું ઉત્પાદન જે છે એ ઓછું થઈ રહ્યું છે અને જે ચણા છે એનું ઉત્પાદન આ વખતે વધારે થવાની સંભાવના છે. તો આ સ્થિતિમાં કોઈ પણ ખેડૂતને ટેકાના ભાવથી નીચા ભાવે બજારમાં કે માર્કેટ યાર્ડમાં ચણા કે તુવેર વેચવાની ફરજ ન પડે એ માટે સરકારે જે ચણા અને તુવેરની ખરીદી છે એ પણ વધારે પ્રમાણમાં કરવી જોઈએ. એટલે કે 125 મણનો જે નિયમ છે એને બદલવો જોઈએ. જે રીતે મગફળીમાં 200 મણની ખરીદી થઈ એ રીતે તુવેર અને ચણામાં પણ સરકારે એ ખરીદી કરવી જોઈએ. અથવા જે કૃષિ મંત્રીનું જે નિવેદન છે કે મહત્તમ ખરીદી થશે, તો જે ખેડૂત જેટલા પણ ચણા વેચવા માંગે એ પ્રમાણમાં એની પાસેથી ખરીદી થવી જોઈએ. તો અહીંયા હજુ સુધી ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ આપણને એવી આશા છે કે એક ખેડૂત ખાતેદાર પાસેથી 125 મણ કરતાં વધુ ચણાની ખરીદી આ સિઝનમાં થાય, 125 મણ કરતાં વધુ તુવેરની ખરીદી પણ આ સિઝનમાં થાય એવી સંભાવના છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.